કેદારનાથ હેલીપેડના ઇમરજન્સી લેન્ડિંગ બાદ પ્રશાસન મોડ એક્શનમાં, રદ કરાઈ કંપનીની ઉડાન. નાગરિક ઉડ્ડયન વિભાગે તપાસ પૂર્ણ ન થાય ત્યાં સુધી કેસ્ટ્રલ એવિએશન કંપનીની કેદાર ઘાટીની ફ્લાઇટ પર પ્રતિબંધ મૂક્યો. કેદારનાથ ધામમાં ગઈકાલે પાયલટની સમજદારીથી મોટી દુર્ઘટના સર્જાતા રહી ગઈ હતી. જોકે હવે આ મામલે એક મોટા સમાચાર આવ્યા છે. વાત એમ છે કે કેદારનાથમાં હેલિકોપ્ટરના ઇમરજન્સી લેન્ડિંગ બાદ કાર્યવાહી કરતા નાગરિક ઉડ્ડયન વિભાગે તપાસ પૂર્ણ ન થાય ત્યાં સુધી કેસ્ટ્રલ એવિએશન કંપનીની કેદાર ઘાટીની ફ્લાઇટ પર પ્રતિબંધ મૂક્યો છે. આવી સ્થિતિમાં યાત્રાળુઓની મુશ્કેલીઓમાં પણ વધારો થઈ શકે છે. વિગતો મુજબ, ઉત્તરાખંડ સિવિલ એવિએશન ડેવલપમેન્ટ ઓથોરિટીના સીઈઓ સી રવિશંકરના જણાવ્યા અનુસાર ડીજીસીએના આ અંગે જાણકારી આપવામાં આવી હતી. ગયા વર્ષે પણ આ જ કંપનીના હેલિકોપ્ટરની ટક્કરથી યુસીએડીએ ફાઇનાન્સ કંટ્રોલ અમિત સૈનીનું મૃત્યુ થયું હતું, ત્યારે આ કંપનીની સેવા ઉપર હવે પ્રતિબંધ મૂકવામાં આવ્યો હતો. મહત્વનું છે કે કેદાર ખીણની હવાઈ મુસાફરી માત્ર 10 મિનિટની જ છે, પરંતુ પ્રવાસનો સમય હૃદયના ધબકારા વધારી દે છે, હૃદયના ધબકારા વધારે છે. ઘણી વખત ખરાબ હવામાનના કારણે પાયલોટને ઇમરજન્સી લેન્ડિંગ કરાવવું પડે છે. કેદારનાથમાં દિવસભર 9 હેલિકોપ્ટર એક પછી એક ઉડાન ભરે છે. ગુપ્તકાશી હેલિપેડથી કેદારનાથ પહોંચવામાં 10 મિનિટ અને શેરસીથી 7.5 મિનિટ જેટલો સમય લાગે છે.